નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા. તમે જોઈ રહ્યા છો Our rajkot. હવે અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પે એવો દાવો કર્યો છે કે પાકિસ્તાન પણ ન્યુક્લિયર પરીક્ષણ કરી રહ્યું છે, પરમાણુ પરીક્ષણ કરી રહ્યું છે. એમનો એક ઇન્ટરવ્યૂની અત્યારે ક્લિપ ખૂબ વાયરલ થઈ રહી છે. ઇન્ટરવ્યૂની ક્લિપમાં એવો દાવો કરી રહ્યા છે કે પાકિસ્તાન પણ પરમાણુ પરીક્ષણ કરી રહ્યા છે, પણ એ કોઈને જાણ નથી, એ ગુપ્ત રીતે પરમાણુ પરીક્ષણ કરી રહ્યા છે. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે જે રીતે દાવો કર્યો કે પાકિસ્તાન પણ પરમાણુ પરીક્ષણ કરે છે, ન માત્ર પાકિસ્તાન કે ન માત્ર ઉત્તર કોરિયા, રશિયા પણ પરમાણુ પરીક્ષણ કરે છે અને ચીન પણ પરમાણુ પરીક્ષણ કરે છે, પણ આ બધા જ લોકો ગુપ્ત રીતે કરે છે. મીડિયાના લોકોને પણ એ અલાઉડ નથી હોતું કે એ લોકો કોઈ પણ પ્રકારનું પોસ્ટિંગ કરે કે આ બાબતે કોઈ પણને જાણ કરે. જ્યારે કોઈ પણ પ્રકારની ધ્રુજારી થાય કે કંપન થાય ત્યારે ખબર પડે કે આ દેશ છે તે પરમાણુ પરીક્ષણ કરી રહ્યા છે. પણ અમેરિકા એ કઈ રીતે કરે છે? અમેરિકા જાહેર રીતે પરમાણુ પરીક્ષણ કરે છે એ વાત કરે છે. હજુ થોડા દિવસો પહેલાની આપણે વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે જે રીતે જાહેરાત કરી હતી કે હવે અમેરિકા પોતે પણ પરમાણુ પરીક્ષણ કરશે. હા, એ અગત્યનું છે કે પરમાણુ પરીક્ષણ પરનો જે પ્રતિબંધ છે એ જ દેશ દ્વારા લાદવામાં આવ્યો હતો અને હવે એ જ દેશ એ પરમાણુ જે પ્રતિબંધ છે તેનું ઉલ્લંઘન કરીને પરમાણુ પરીક્ષણ કરશે. અધિકારીઓ હવે અહીંયા અગત્યની વાત એ પણ છે કે એમના જ અધિકારીઓ છે એ બીજી કંઈક વાત કરી રહ્યા છે. ટ્રમ્પનું એ રીતની નિવેદન હતું, ટ્રમ્પે એ રીતે વાત કરી હતી કે પરમાણુ પરીક્ષણનો જે જૂનો, દાયકાઓ જૂનો જે પ્રતિબંધ છે તેને તોડવા માટે હવે અમેરિકા તૈયાર છે, એટલે કે અમેરિકા હવે પરમાણુ પરીક્ષણ કરશે. પણ તેની જ સામે અમેરિકાના જે ઉર્જા મંત્રી છે ક્રિસ રાઇટ, તેમણે એવી સ્પષ્ટતા કરી છે કે પરમાણુ હથિયાર પ્રણાલીનું જે પરીક્ષણ કરવામાં આવશે તેમાં કોઈ પણ પ્રકારનો વિસ્ફોટ સામેલ નહીં હોય, પરમાણુ વિસ્ફોટ કોઈ પણ પ્રકારનો તેમાં નહીં હોય. એટલે આમ ટ્રમ્પ કંઈક અલગ કહી રહ્યા છે, તેમના જે ઉર્જા મંત્રી છે તે કંઈક અલગ કરી રહ્યા છે. હવે થોડા દિવસો પહેલા એવું કહે છે કે અમેરિકા પરમાણુ પરીક્ષણ કરશે, હવે થોડા દિવસો પછી આવીને એવો દાવો કરે છે કે પાકિસ્તાન પોતે પણ પરમાણુ પરીક્ષણ કરવાનું છે. હા, જો કે એ વાત અગત્યની છે કે પાકિસ્તાનના ગુણગાન ગાવામાં ડોનાલ્ડ ટ્રમ્પે કંઈ પણ પાછી પાની નથી કરી. ખૂબ વધારે પાકિસ્તાનના ગુણગાન ગાયા છે. એમના વડાપ્રધાન સાથે તેમણે મુલાકાત કરી છે, એમના જે ચીફ આર્મીમેન છે તેમની સાથે બે વાર એમણે મુલાકાત કરી છે અને ત્યાર પછી હવે પાકિસ્તાનની આ રીતની વાત કરી રહ્યા છે કે તે લોકો અંડરગ્રાઉન્ડ આ જે ન્યુક્લિયર પરીક્ષણ છે તે કરી રહ્યા છે. હા, એ અગત્યનું છે કે જો કદાચ આ વાતમાં કોઈ પણ પ્રકારની સચ્ચાઈ છે તો એ ભારત માટે ચિંતા સ્વરૂપ ગણી શકાય, કારણ કે ભારતને કોઈ પણ પ્રકારના સંબંધો એટલા બધા સારા પાકિસ્તાન સાથે પણ નથી ને ચીન સાથે પણ નથી, અને બંને આપણી સાથે બોર્ડર પરના દેશો છે. તો જો ચીન પણ જો પરમાણુ પરીક્ષણ કરી રહ્યા હોય, પાકિસ્તાન પણ જો પરમાણુ પરીક્ષણ કરી રહ્યા હોય, તો ભારત માટે આ ચેતવણી સમાન છે એ વાત કહી શકાય. સમગ્ર મામલાને લઈને કોઈ પણ પ્રકારની અધિકારીતા સ્પષ્ટતા સામે નથી આવી. ભારતના વિદેશ મંત્રીએ પણ કોઈ પણ પ્રકારની વાત આ વિષય પર નથી કરી અને જે ડોનાલ્ડ ટ્રમ્પની વિડીયો ક્લિપ વાયરલ થઈ છે તેને લઈને પણ તેમના અધિકારીઓ દ્વારા કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા કરવામાં નથી આવી. પાકિસ્તાન તરફથી પણ કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા હજુ સુધી સામે નથી આવી. આવનારા સમયમાં ખબર પડશે કે આ વાત કેટલી હદે યોગ્ય છે કે અયોગ્ય છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.